નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ગઈકાલે ભુજમાં જૈન સમાજના એક હોનહાર યુવાનનું અકાળે મૃત્યુ થતા સમાજ અને મિત્ર વર્તુળમાં આઘાતની લાગણી ફેલાઈ, શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ગઈકાલે ભુજમાં એક યુવાનનું અકાળે મૃત્યુ થતાં આઘાતની લાગણી છવાઈ હતી. શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજના ભુજમાં રહેતા ઓગણપચાસ વર્ષના મહેશ ચંદુલાલ ગઢેચાનું અકાળે અવસાન થતાં તેમના બહોળા મિત્રવર્ગ તથા સમાજમાં તીવ્ર શોકની લાગણી ફરી વળી છે. મહેશ ગઢેચા વર્ષોથી લાયન્સ ક્લબ ભુજના સભ્ય રહ્યા છે અને ક્લબમાં પ્રમુખ તરીકે સેવા આપી. માયાળુ સ્વભાવ અને દરેકને મદદ કરવા માટે ચોવીસ કલાક તત્પર એવા મહેશ ગઢેચાના અવસાનથી લાયન્સ જગત તથા ભુજના જૈન સમાજને મોટી ખોટ પડી છે. આજે મહેશભાઈની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તેમના પરિવારને આશ્વાસન હૂંફ આપી હતી. આજે લાયન્સના પૂર્વ ગવર્નર અને સાત ચોવીસી જૈન સમાજના અગ્રેસર લાયન ભરત મહેતાએ શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે,
લાયન મહેશભાઈ ચંદુલાલ ગઢેચા, જે હવે આપણી વચ્ચે નથી રહ્યા, ગઈકાલે જ તેમનું અકાળે મૃત્યુ થયું છે. તેના તરફ હું ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. એ અમારા લાયન્સ ક્લબ ઓફ ભુજના ખૂબ જ સક્રિય સભ્ય હતા, ભૂતપૂર્વ પ્રમુખ હતા. છેલ્લા પંદર વર્ષથી તેઓ લાયનિઝમની અંદર સંકળાયેલા હતા. ખૂબ જ સેવાભાવી, ઉદાર દિલ અને દરેક માટે કંઈ કરી છૂટવાની ભાવના ધરાવતા વ્યક્તિ હતા. જૈન સમાજના કોઈ પણ પ્રોગ્રામ હોય એમાં પણ કોઈને પણ સારી રીતે મદદરૂપ થવું એ એમની પહેલી પ્રાયોરિટી હતી. અડધી રાત્રે પણ આપણે એને ઉઠાડીએ તો એ કોઈનું પણ કામ કરવા માટે તત્પર રહેતા હતા. એવા અમારા સૌના પ્રિય સ્વર્ગીય લાયન મહેશભાઈ ચંદુલાલ ગઢેચાને હું લાયન ભરત એડી મહેતા હાર્દિક શ્રદ્ધાંજલિ વ્યક્ત કરું છું.
ભુજ લાયન્સના પૂર્વ પ્રમુખ શૈલેન્દ્ર રાવલે પોતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું કે,
મારા લાયન્સ ક્લબ ભુજના સિનિયર લાયન્સ પ્રેસિડેન્ટ પણ હતા, રહી ચૂક્યા છે. એવા લાયન મહેશભાઈ ગઢેચાના આ રીતના અચાનક અવસાનથી અમે લાયન્સ ક્લબ ભુજ નહીં પણ સમગ્ર લાયન્સ પરિવાર ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે. તે ખૂબ સેવાભાવી અને આમ બધાને મળતાવડા સ્વભાવના હતા. હું મહેશભાઈના આત્માને ખૂબ જ શાંતિ મળે અને પરમાત્મા એમના આત્માને ખૂબ જ શાંતિ આપે એવી પ્રાર્થના કરું.
ભુજમાં જૈન સમાજે એક ક્રિએટિવ અને માયાળુ યુવાનને અકાળે ગુમાવ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.